નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાનનું ભારતીય બંધારણ જે પંદરમું એકમ છે, જે તમારી સ્વ અધ્યયન પોથીના સ્વાધ્યાયની અંદર જે કંઈ પ્રશ્નો છે સ્વ અધ્યયન પોથીના, તેના પ્રશ્નોનો જવાબ આપણે આ વિડીયોના મારફતે મૂકી રહ્યા છીએ. હું Godkiya Pravinbhai તમારા બધાનો ખૂબ આ આભાર માનું છું, હાર્દિક સ્વાગત કરું છું કે જે તમે આ વિડીયો જોઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણો ઉદ્દેશ માત્ર વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટેનો છે, એટલે તમને જો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના છો તો લાઇક શેર કરો અને અન્ય વિદ્યાર્થી સુધી મોકલાવો. તમને કાંઈ જરૂરિયાત હોય કે બીજી કોઈ, તો તમે કોમેન્ટની અંદર પણ લખી અને આ વિડીયો છે તમને ખૂબ ઉપયોગી થશે. તો વધારે સમય નહીં બગાડતા જોઈએ આપણે આ ભારતીય બંધારણના સ્વ અધ્યયન પોથી ભાગ ત્રીજાની અંદર આવેલા જે પ્રશ્નો છે તેના જવાબો સાથેના ઉત્તરો આપવાનો મેં પ્રયત્ન કરેલો છે. જોઈએ આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ પ્રથમ સત્રનું જે પંદરમો પાઠ છે ભારતીય બંધારણ સ્વાધ્યાય પોથી સોલ્યુશનનો વિડીયો છે આપણે બનાવીને જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને કૌંસમાં લખો. પહેલો પ્રશ્ન છે, કયા દેશનું લેખિત બંધારણ સમગ્ર વિશ્વમાં સૌથી મોટું ગણવામાં આવે છે?
દરેક પ્રશ્નોના ઉત્તર
તો એ બી સી ડી એમાંથી જે રેડ કલરનું જે છે સી એટલે કે ભારત, એ આપણો જવાબ થશે. આખા વિડીયોમાં રેડ કલરથી આપેલું છે તે જવાબ ગણાશે. પ્રશ્ન નંબર બે છે, બંધારણ સભાના પ્રમુખ કોણ હતા?
તો એ બી સી ડી
ઉત્તર છે સી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ.
એ આપણો જવાબ થશે.
ત્રીજો પ્રશ્ન છે, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા?
પ્રશ્ન નંબર બે,
તો આપણો જવાબ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. એ પછીનો પ્રશ્ન છે ચોથો પ્રશ્ન, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો આપણે સૌ જાણીએ કે ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા. પાંચમો પ્રશ્ન, બંધારણ ઘડવા માટે જુદી જુદી કુલ કેટલી સમિતિ રચવામાં આવી હતી? તો તેનો જવાબ છે ત્રેવીસ. છઠ્ઠો પ્રશ્ન, બંધારણ ઘડતર માટેનો નીચે પૈકી કયો સાચો સમયગાળો છે? તો સી એટલે કે બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ, આ એનો જવાબ છે. એ પછીનો પ્રશ્ન છે સાતમો, આમુખ એટલે શું? તો એનો જવાબ એ એટલે કે પ્રસ્તાવના. આઠમો પ્રશ્ન, બંધારણમાં આમુખનું સ્થાન ક્યાં છે?
જવાબ સી એટલે કે પ્રથમ. નવમો પ્રશ્ન, સ્વતંત્રતા પછી ભારત દેશ કઈ શાસન પદ્ધતિ અપનાવી છે? તો તે લોકશાહી. દસમો પ્રશ્ન, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ખાલી જગ્યા હકને ભારતીય બંધારણના આત્મા સમાન કહ્યો છે. તો તેનો જવાબ છે બંધારણીય ઈલાજનો હક. સી એનો જવાબ થશે. અગિયારમો પ્રશ્ન છે, વર્ષ ખાલી જગ્યા વર્ષ સુધીના બાળકોને શિક્ષણની તકો પૂરી પાડવી એ માતા પિતા કે વાલીની ફરજ છે. તો જવાબ સી એટલે કે છ થી ચૌદ વર્ષ. બારમો પ્રશ્ન, સંઘ સરકારને સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો જવાબ બી એટલે કે કેન્દ્ર સરકાર. પ્રશ્ન બે, આપેલા પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે, બંધારણ સભા કોને કહેવામાં આવે છે? તો તેનો આન્સર છે, બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, ભારતીય બંધારણના કોઈ પણ પાંચ ઘડવૈયાઓના નામ લખો. તો આપણે જાણીએ છીએ કે doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Frank Anthony, H P Modi વગેરે છે. ત્રીજો પ્રશ્ન, આપણા દેશમાં દર વર્ષે કયા દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો તેનો આન્સર છે, આપણા દેશમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. આમાં પહેલો પ્રશ્ન છે, બંધારણની વિશેષતામાં લોકશાહી વિશે વિસ્તૃત લખો. તો તેનો જવાબ બનશે, ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહી એટલે લોકોનો લોકો માટે અને લોકો વડે ચાલતો શાસન. લોકશાહીમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં અઢાર કે તેથી ઉંમર ઉપરની વયના મતદારોને મત આપે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું લક્ષણ છે. દરેક નાગરિકને વિચાર, વાણી અભિવ્યક્તિ અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતાઓ મળી છે.
બીજો પ્રશ્ન છે, બિનસાંપ્રદાયિક દેશ એટલે શું? તો તેનો આન્સર છે, ભારત ધર્મની દ્રષ્ટિએ બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે. બિનસાંપ્રદાયિક દેશ એટલે દેશનું શાસન તંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાના આધારે ચાલતું ન હોય, તેમજ ધર્મ કે સંપ્રદાયને આધારે નાગરિકો વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખતું ન હોય. દેશમાં દરેકને પોતાનો ધર્મ પાળવાની માન્યતા ધરાવવાની સ્વતંત્રતા આપવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, ભારત એ સંઘ રાજ્ય છે, સમજાવો. તો તેનો આન્સર છે, ભારત એક સંઘ રાજ્ય છે. ભારત તેના એકમ ઘટક રાજ્યોનો સંઘ છે. ભારત દેશની વિશાળતાને કારણે એક સ્થળેથી વહીવટ ચલાવવું મુશ્કેલ છે. આથી આપણા બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ છે. સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારોની સરકારની રચના થાય છે, સંઘ સરકાર અને બીજું છે રાજ્ય સરકાર. સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. એ પછીનો પ્રશ્ન છે, સ્વતંત્રતાનો હક અને ધાર્મિક સ્વતંત્રતાના હક વિશે લખો. જવાબ છે એનો, સ્વતંત્રતાના હક દ્વારા ભારતીય નાગરિકોને પોતાના વિચાર, વાણી અને વર્તન દ્વારા અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. આ હક લોકશાહીનો પ્રાણ છે. આ હક વિના લોકશાહીની કલ્પના થઈ શકે નહીં. ધાર્મિક સ્વતંત્રતાના હક દ્વારા દરેક નાગરિકને નૈતિકતા અને શાસ્ત્રની વિરુદ્ધ ન હોય એવો કોઈ પણ ધર્મ પાળવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, સમાનતાનો હક અને શોષણનો હક સામે વિરોધનો હક વિશે સમજાવો. આ પ્રશ્નનો જવાબ છે આપણે અગાઉ જોઈ ગયા કે કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકોનો સમાન છે. ધર્મ, જાતિ, લિંગ અને રંગને આધારે કોઈ પણ સામે પક્ષપાત કે ભેદભાવ કરવા ન આવે, તેમજ બધા નાગરિકોને યોગ્યતા પ્રમાણે સમાન તક મળે. કોઈ પણ વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારે શોષણ ન થાય એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ બંધારણનો છે. પોતાનું શોષણ થતું અટકાવવા, તેનો વિરોધ કરવા આ હક આપવામાં આવ્યો છે.
છઠ્ઠો પ્રશ્ન છે, કોઈ પણ પાંચ ફરજો વિશે વિસ્તૃત લખો. તો તમારી સ્વઅધ્યયન પોથીમાં આ રીતે જવાબ લખજો તમે વિદ્યાર્થી મિત્રો, કે બંધારણનું પાલન કરવાની અને રાષ્ટ્રને વફાદાર રહેવાની, એ પછી રાષ્ટ્રના સમૃદ્ધ અને સમન્વિત સાંસ્કૃતિક જતન કરવાની, જાહેર મિલકતનું રક્ષણ કરવાની, તક વારસાનું જતન કરવાની, વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો તેમજ માનવતાવાદ અને સંશોધન વૃત્તિ વિકસાવવાની, જરૂર પડે ત્યારે દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવા તૈયાર રહેવાની. આ બધી ફરજો છે જેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. સ્વાધ્યાયન પોથીમાં ચોથા પ્રશ્નમાં ટાઇટલ એવું છે કે આપેલા વિધાનોના કારણ જણાવો. પહેલો પ્રશ્ન છે કારણ માટેનો, બંધારણ એ કોઈ પણ દેશનો મૂળભૂત દસ્તાવેજ છે. તો તેનો જવાબ છે, કોઈ પણ રાષ્ટ્રનું શાસન, સંચાલન કે વહીવટ તે રાષ્ટ્રના બંધારણને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. બંધારણને અનુસરીને જ સરકાર દેશનો વહીવટ ચલાવે છે. આથી બંધારણ એ કોઈ પણ દેશનો મૂળભૂત દસ્તાવેજ ગણાય છે. બીજો પ્રશ્ન, ડોક્ટર બાબા સાહેબને બંધારણના ઘડવૈયા કહેવામાં આવે છે. તો તેનો જવાબ છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણના ખરડા સમિતિના અધ્યક્ષ હતા. બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાનને કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, આમુખને બંધારણનો આત્મા કહે છે. તો એનો ઉત્તર છે, આમુખ એટલે પ્રસ્તાવના. ભારતના બંધારણનો પ્રારંભ આમુખથી થાય છે. આમુખમાં આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમુખમાં સમગ્ર બંધારણનું હાર્દ રજૂ થયેલું છે. આથી આમુખને બંધારણનો આત્મા કહે છે. ચોથો પ્રશ્ન છે, પ્રજાની સત્તા એટલે પ્રજાસત્તાક રાષ્ટ્ર, આ સમજાવો. તો એમાં ઉત્તર છે, ભારત પ્રજાસત્તાક લોકશાહી દેશ છે. ભારતમાં લોકોના હાથમાં સત્તા છે. લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ દેશનો વહીવટ ચલાવે છે. પ્રજાસત્તાક લોકશાહી શાસન તંત્રમાં પંચાયતથી સંસદ સુધીના બધા જ હોદ્દાઓ ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના ભેદભાવ વિના તમામ નાગરિકો માટે ખુલ્લા હોય છે.
પાંચમો પ્રશ્ન છે, હક અને ફરજો એ સિક્કાની બે બાજુ ગણાય છે. તો એનો ઉત્તર છે, હક અને ફરજ એકબીજાની પૂરક છે. આપણે અમુક હકનો વિચાર કરીએ એટલે તેની સાથે સંકળાયેલી ફરજનો પણ વિચાર કરવો પડે છે. ફરજ વિનાનો કોઈ હક નથી અને હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી. હક ભોગવવા માટે ફરજ અચૂક બજાવવી પડે છે. આથી કહી શકાય કે હકને ફરજો એ સિક્કાની બે બાજુ ગણાય છે. સ્વઅધ્યયન પોથીનો વિદ્યાર્થી મિત્રો પાંચમો પ્રશ્ન આપણે જાણીએ કે આપેલા વાક્ય સામે ખાનામાં હક કે ફરજ તે લખો. તમારી સ્વઅધ્યયન પોથીમાં ખાના આપેલા છે, તો એ ખાનામાં તમે જે જવાબ લાલ અક્ષરમાં જે એ તમે લખી શકો. પહેલો પ્રશ્ન છે, દેશનું રક્ષણ અને રાષ્ટ્રીય સેવા એ ફરજ ગણાય છે. કાયદો દરેક ધર્મ, જાતિ, લિંગ આધારે સરખા ગણાય એ હક છે. ત્રીજું છે, જાહેર મિલકતનું રક્ષણ કરવું એ ફરજ છે. ચોથો પ્રશ્ન, બધા નાગરિકોને યોગ્યતાના આધારે સમાન તક મળે એ આપણી ફરજ છે. પાંચમું, દેશમાં હરે ફરે વસવાટ કે વ્યવસાય કરી શકે છે એ ફરજ છે. છઠ્ઠું, પોતાના વિચારો અભિવ્યક્ત કરવા માટેની સ્વતંત્રતા એ ફરજ છે. બંધારણ પ્રત્યે વફાદાર રાખવી એ આપણી ફરજ છે. રાષ્ટ્રીય સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીતનો આદર કરવો એ પણ ફરજ ગણી શકાય. નવમું છે, ચૌદ વર્ષથી નાના બાળકોની બાળમજૂરી રોકવી એ ફરજ છે. દસમું છે, દેશની એકતા અને અખંડિતતાનું રક્ષણ એ ફરજ ગણી શકાય. અગિયારમું, કોઈ પણ ધર્મ પાળવાની, તેના પ્રચાર પ્રસારની સ્વતંત્રતા એ ફરજ છે. બારમું, દેશના લોકો વચ્ચે સુમેળ અને સમાજમાં ભાઈચારો વિકસાવવો એ જવાબ છે ફરજ. તેરમો પ્રશ્ન, પોતાની ભાષા, બોલી, આદર્શો, પ્રણાલીઓની જાળવણી એ પણ ફરજ છે. ચૌદમો છે, પર્યાવરણનું રક્ષણ અને જાળવણી એ આપણી ફરજ છે. પંદરમું છે, અન્યાય સામે ન્યાય ન્યાયાલયનો આશરો ફરજ. માનવતાવાદી અને સુધારાવાદી ભાવના કેળવવી એ પણ ફરજમાં આવશે. છ થી ચૌદ વર્ષના દરેક બાળકનું શિક્ષણ અપાવવું એ હક અને ફરજ બંને છે ગણી શકાય.
સ્વઅધ્યયન પોથીમાં છઠ્ઠા ક્રમના પ્રશ્નમાં આવે છે કે આપેલા ખાનામાં સુટેવ છે કે કુટેવ તે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સ્વઅધ્યયન પોથીમાં ખાના દોરેલા છે. આપણે અહીંયા લાલ અક્ષરથી જવાબ લખેલા છે, જે તમે એમાં લખી શકો છો. પહેલો પ્રશ્ન, રાષ્ટ્રગીત શરૂ થતા અને સ્થિર ઊભા રહેવું એ સુટેવ છે. બીજું, જાહેર મિલકતની દિવાલ પર ખરાબ લખાણ કરવું જે કુટેવ ગણી શકાય. ત્રીજું, છ થી ચૌદ વર્ષના દરેક બાળકોને શાળામાં મોકલવા એ સુટેવ. ચોથું છે, સ્વાતંત્ર્ય સેનાનીઓનું સન્માન કરવું એ પણ સુટેવ. પાંચમું છે, રાષ્ટ્રીય આપત્તિ વખતે રાષ્ટ્ર સેવામાં જોડાવું જે સુટેવ ગણી શકાય. છઠ્ઠું છે, અન્ય ભાષા કે પ્રદેશના લોકો સામે દેશભાવ રાખવો જે કુટેવ છે. સાતમું છે, જંગલો કે પર્યાવરણને નુકસાન કરવું જે કુટેવ ગણી શકાય. દેશની દરેક ભાષાઓને સન્માન આપવું જે સુટેવ છે. નવમું છે, નારી સન્માન અને તેમના ગૌરવનું રક્ષણ કરવું જે સુટેવ ગણી શકાય. દસમું છે, વૈજ્ઞાનિક માનસને બદલે અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખવો જે કુટેવ છે. અગિયારમું છે, સમાજ સુધારવા અને માનવ પ્રત્યે જીવદયા રાખવી જે સુટેવ ગણી શકાય. બારમું છે, તળાવો અને નદીઓમાં કારખાનાનું ગંદુ પાણી છોડવું જે કુટેવ છે. અને તેરમું છે, દરેકની સાંસ્કૃતિક બાબતો, ભાવનાઓ અને માન્યતાઓનો આદર કરવો જે સુટેવ ગણી શકીએ. ત્યારબાદ સાતમા પ્રશ્નમાં આપેલ છે, આપેલા જોડકા જોડો. તમારા વિદ્યાર્થી મિત્રોમાં વિભાગ એ અને વિભાગ બે એવું આપેલું છે, એમાંથી ઉત્તર છે એ આપણે લખવાનો છે વચ્ચે, તો આપણે એ પ્રમાણે કરેલું છે. વિભાગ એની અંદર પહેલું છે બંધારણ દિવસ એટલે કે કાયદા દિન, જેને આપણે એકની અંદર એફ એટલે કે છવ્વીસ નવેમ્બર એફ એનો જવાબ થશે. બીજું છે પ્રજાસત્તાક દિન, જે આપણે જાણીએ છીએ કે છવ્વીસ જાન્યુઆરી. બંધારણ સભાની પ્રથમ બેઠક, તો એમાં ડી એટલે કે નવ ડિસેમ્બર છે આવશે. ચોથું છે મૂળભૂત ફરજ દિન, એમાં બી એટલે કે છ જાન્યુઆરી. અને સ્વતંત્રતા દિન ઈ એટલે કે પંદરમી ઓગસ્ટ, આ એનો જવાબ છે થશે. આઠમા પ્રશ્નમાં આપે છે મને ઓળખો, આવું કંઈને એક મુદ્દો છે, એમાં આપેલું છે પહેલું, મને ભારતના બંધારણનો ઘડવૈયો કહે છે, તો એનો ઉત્તર છે ડૉક્ટર આંબેડકર. બીજું છે, હું બંધારણ સભાનો પ્રમુખ અને ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ, તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્રીજું છે, બંધારણની શરૂઆતમાં હું દેખાઉં, તો જાણીએ છીએ આપણે તે આમુખ આવશે. અને ચોથું છે, હું સંવિધાન તરીકે પણ ઓળખાઉં છું, જેને બંધારણ કહી શકીએ. એ પછીનો એક પ્રશ્ન છે કે નીચેની ઘટનાઓનો યોગ્ય ક્રમ નંબર આપો. ઘટનાઓ અને તેની સામે ક્રમ એટલે કે તારીખ છે એ આપેલી છે. તો પેલું છે ભારત દેશની સ્વતંત્રતા, તો પંદર આઠ ઓગણીસો સુડતાલીસ. બીજું છે મહાત્મા ગાંધી નિર્વાણ, એટલે કે ત્રીસ એક ઓગણીસો ને અડતાલીસ. એ પછી ભારતના બંધારણનો અમલ, જે છવ્વીસ એક ઓગણીસો ને પચાસ. સરદાર પટેલ નિર્વાણ દિવસ, એટલે કે પંદર બાર ઓગણીસો ને પચાસ. ભારતીય બંધારણ નિર્માણ કાર્ય શરૂ, જે નવ બાર ઓગણીસો ને છેતાલીસ. પાકિસ્તાન દેશ સ્વતંત્ર, જે ચૌદ આઠ ઓગણીસો સુડતાલીસ. બંધારણ સભામાં બંધારણનો સ્વીકાર, જે છવ્વીસ અગિયાર ઓગણીસો ને ઓગણપચાસ. અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર નિર્વાણ દિન, એટલે કે છ બાર ઓગણીસો ને છપ્પન. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાનનું ભારતીય બંધારણ જે પંદરમું એકમ હતું એ વિડીયોના સ્વઅધ્યયન પોથીના તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આપવાનો પ્રયત્ન કરેલો છે. થોડો ઘણો કાંઈ ફેરફાર હોય તો તમે કોમેન્ટની અંદર લખી શકો છો, કંઈ ભૂલ હોય, કોઈ સજેશન હોય. અને આખો વીડિયો જોવા બદલ હું તમારો બધા જનો ખૂબ ખૂબ આભાર માનું છું.